હું તો બેનો દીકરીઓને ખાસ કહું જો કે અમુક ને મારી વાતો કડવી લાગે પણ ન બોલાવે મારે ક્યાં ફેર પડવો હું તો બેનો દીકરીઓને ખાસ કહું તમે તો એક શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધો તાકાત છે પણ હવે તમે જે ફેશન માં દી ઉઠાડ્યો છે કોઈ કીધા જેવું નથી રામ આપણે તો હજી હારું છે હું તો આખું હિન્દુસ્તાન રખડી ને બેઠો ખટારો મેં વી વરા આંક્યો ને દિલ્હી ને કલકત્તા ને મદ્રાસ ને કોઈ રાજ્ય મારું જોયા વગર નું બાકી નથી પણ આપણે નક્કી ન થાય કે ભાઈ હાલ્યા આવે છે બોલો લીધો અરે નામ નામ લ્યો પ્રદર્શન હોય ભગવાન આવ્યો ખાવ પીવો વાપરો મોજ કરો હરો ફરો પણ દેહ ના પ્રદર્શન આ રામાયણ છે ને રામાયણ એ તમને મને એક માર્ગ બતાવવા માટેનો ગ્રંથ છે સીતાજી એક લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ થાય રામાયણ કે છે સીતાજી બાપુ રાવણ માંથી આમ દ્રષ્ટિ કરે ને તો રાવણ ને બાળીને ભસ્મ કરી દે ઈ દીકરી હતી ઈ શક્તિ હતી પણ તમને મને માર્ગ બતાવ્યો છે કે આ દુનિયામાં આખી દુનિયાને ને રેખા હોય બાપ ને હોય દીકરા ને હોય માં ને હોય વહુ ને હોય દીકરી ને હોય બધાય બધા હોય જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય રાવણ મરી ગયા એમ માં ન રહેતા ગામો ગામ છે જે બાપુ બાપ ની બાપુ રેખા હોય દીકરા હોય વહુ હોય અને દોઢ દોઢ મન ઉ કરીને પડતા મૂકે છોકરા હાજા થાય સમજી લેવાનું કાલે રેખા ટપી ગયા મર્યાદા હોય મારા રામ જીવન છે ને એની મર્યાદા હોય પણ સમય આવે ને વળાંક મારતા ન આવડે એને માણસ નો કેવાય કચ્છ નો બારવટીઓ જેસલ જાડેજો આ કાંઠે બારવટીઓ હોય અને હામા કાંઠે બાપુ સતી તોરલ જેવા જો સદગુરુ મળી જાય અને હામા કાંઠે ગયા પછી બાપુ આમ તમે જોવો તો ખરા પીર થઈને પૂજાઈ ગયો આપણે એટલા પાપી તો સહી નહીં અને જાડે જો મધ દરિયામાં હોળી આમ હિલોળા મારવા માંડી ને તો અને હારા હારા રોવાના છે ઓલો જેથી ઉઘરાણી કરે ને તેથી દીકરા હેસે ને બૈરા હેસે ને ભાઈઓ હેસે કુટુંબ હેસે પણ છોડાવી કોઈ નહીં હકે તેથી હારા હારા રોવાના આ તમે જોવો ને કોરોના આવ્યો તારે લો હિલોણા ચડ્યા કીધું તોરલ જેવું કોક આરે હોય કાંઠે પુગાડે ને બધા એકલા ઠેકડા ભરતા હતા જિયા બારના ભાવ પૈસાના ડટ્ટા હતા ગાડીઓ હતી ડોક્ટર હતા ઓક્સિજન હતા પણ બચાવી ન હોય ક્યાં આટલી જ વાર છે રા જેસલ બાપુ તોરલ રોવા ને બાજુ નજર અને અહીંયા તરત ગાતા આવડી જાય એવું હોય આ આ તો તમને મને બધું કલ્પના છે હવે આજ ભાઈ એક બે ગાંધીયા હોય ને અડધા દરિયા પોગે તો ભજન ગાતા શીખી જાય એવું નથી પણ મહાપુરુષે તમને મને સહન કરે છે કે આ સંસાર નો સાગર છે ને આમાં આપણે બધા હોડા હેલા જાય છે

પણ લોહી ફુવારા ઉડે મજા આવતી હતી મરી જાવ વહેલું મોડું મરી તો જાવ દરિયા ધુબકો મારી દો તમે વિચાર કરજો જાડેજા હામુ બાપુ હામુ નજર ન કરાય પણ એક બૈરું આમ લબલબાટ કરતું હતું જાડેજાના હાથમાં તલવાર ન નીકળી નીકળે હામે મોત ઉભું હોય દાંત નીકળે દાંત કાઢવાય તો થાય એ તો અહીંયા બધા બાયું સડા મારી નાખી જોડી નાખી આમ કરી કઈ થાય નહીં રામ સમય સમય નું કામ કરે છે ગાંડી ની પણસ પકડી ને છૂટી મૂકે ને અર્જુન તેથી કુરુક્ષેત્ર મેદાનના પડ ધ્રુજતા હતા અને એનો એ અર્જુન હસ્તીના પૂર થી દ્વારકા જતો હતો ને તેથી ગાંડિવ ખંભા માં જતો તોય લૂંટાઈ ગયો શું કામ સમય વિયો ગયો એમ તમારો ને મારો સમય ક્યારે વિયો જાય ખબર નહીં પડે તોરલ તોરલ મને આવી ખબર નહોતી તોરલ કે છે કે જાડેજા પાપના પોટલા દરિયામાં ફગાવી દો પૂન કર્યું હતું યાદ કરો હું તમારી ભેળી શું મોજ કરો નહીં બુડે મજા કરો હમણાં ફુગાડી દઉં મારો હલક ધણી ફુગાડ છે હું કામ ને રો છો પણ આહુડા નો કાઢવા હોય ને તોય એ ધારું થઈ જાય એ તો હાકડી આવ્યા પછી હનુમાન ચાલીસા ચાલુ થાય એ નાપી માંથી ચાલુ થાય રોજ રોજ બોલતા હોય એમાં કઈ હોય નઈ એટલે મહાપુરુષો આ શ્વાસાની માળા કરવાનું કીધું છે જો મહાપુરુષો એટલે કે આ શ્વાસાની માળા આ તો ઓલા લઈ લઈને બેઠા હોય એ માળાથી કંઈ વળે નહીં ફેરવતા હોય ફેરવું છું હું બંધ નથી કરાવી મારે પણ આ માળાથી કંઈ વળે નહીં કારણ કે આ માળા છે ને આ હાથમાં ફરતી હોય ને વિચાર આપણે ઘોડા ચાઈ હાલતા હોય વાડીએ જવું ખેતર જવું હોય માર્કેટે જવું બકાલો લેવા જવું વેસવા જવું એટલે માળાનો કોઈ અર્થ નથી પણ આ જે માળા જે આપણે હાલે છે ને તમારું લક્ષ લાગે ને તમારી સુરતા ચોટી જાય ને તો એ સમજી સુરતા ચોટે ને પછી વિચાર કોઈ નો આવે છોકરાના બૈરાના ઘરના ધંધાના કોઈ વિચાર નો આવે માળા એવડી કરવાની ઈ મારા મારા શ્વાસારે મારી સુરતા લાગે ને એ મારા તમારા શ્વાસ રે તમારી સુરતા લાગે ઈ તમારા એને માળા કીધી છે હા તો પછી બળદિયા જેવો હોય ને આમ નો હું છે ને એટલે આવી બનાવી માળા એવું કા ફેરવો એ ગુરુ એને ચેલાને ને કીધું કે બેટા કઈક માળા બાળા ફેરાય ચેલો આંગળી ફરાય ને આમ બેઠો ફેરવો એટલે શું કરવું પેલ જ નથી પાડ્યા આપણે હું તો એમ કહું કે આપણા સંતાન ને બાપુ આપણે પેલ પાડવા પડે મારી દીકરી બાપુ ટૂંકા કપડા પહેરીને બજારમાં નીકળતી હોય ત્યાં શું દુનિયા સુધારે એને મારે સુધારવી પડે મારે મારા છોકરા હોય ને મંદિરે મંદિરે લઈ જાવ હોય તો ગામ મારા છોકરા સાધુ ને સીતારામ કરતા માટે બાપુ આપણે પછી કે નથી આ પેલા હારો હતો બગડી ગયો આ કપાતર હોય ગામમાં કપાતર હોય ને એની વાત કરે કે આ પેલા હારો હતો બગડી ગયો બગડી નથી ગયો આ બગડેલો જોતો ઓળખવા મોડું કર્યું

અને જન્મ થયા પેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચો જો આપને ટેકો દેવું સંતાન ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દે આપણા ગ્રંથો ની આપણા શાસ્ત્રો ની તાકાત જોવી હોય પણ એ કરવું જ નથી ભેગા પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય એક બેન ત્રીજી ગયા ને ત્યાં જઈને ને કે અમારી હાણસી બે નથી અમારી હાણસી છે બેન મોટી ગાળવી દેવાય એ કે આવડું મોટું ઘર લઈને બેઠા ને અમારા ઘરમાં હાણસી નહીં હોય

પછી કે છોકરો કીધો અમુકને નથી ઈવડાય એમ કહે છે કે ભગવાને અમને સંતાન નો આપ્યા અમને સંતાન પણ અમુક અમુક એમ રૂહ છે કે કરતા નો ન આપ્યા હોત તો સારું હોય તો આપણે ખારું આહ આહા આવે ફાયદો છે નો આવે ફાયદો છે અમુક અમુક એમ રૂહો છે કે અમારા દીકરા અમારી હાથ પેટીઓના બોળ આવ્યા અરે હું તો એમ કહું છું કે માન બાપને જાળવું જોયું જિંદગીમાં કઈ નહીં કરવું પડે મા બાપના છે ને કાળજા ઠારજો જિંદગીમાં કોઈ દી મોડો દી ન ઉભો ભલે તમે વાપરતા હોય દાન પૂન જે કઈ કરતા હોય કરજો પણ મા બાપ ને નહીં ચડે મા બાપ જેવા ભગવાન ને ને માતાજી આખી દુનિયા છે જો મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર બરોબર હાલે અંતર થી જો ચિંતા કોઈ કરતું હોય ને તો તમારા મા બાપ બાકી હગો ભાઈએ રાજી નથી માન બાપ ને જાળવજો તમારું ગાડું કોઈ દી અટકે તો મને કહેજો પછી મા બાપ જેવા હોય એવા ભલે દારૂ પીતા હોય દારૂ પીતા હોય એ એ ગાયડું બોલતા હોય જેવા હોય એવા એ છે તો તમે જુઓ એના કર્મ એને ભોગવવાના છે તમારા કર્મ તમારે કરવાના છે બસ મુદ્દો આટલો જ છે બીજું કાંઈ છે નહીં અત્યારે આખી દુનિયા તમે જુઓને આપણા ગળડા ભાઈ ખાવા ધાન નહોતું રહેવા સારું મકાન નહોતું પણ મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું એવું કોઈ બોલ્યું જ નહીં અત્યારે મૂક્યાની જગ્યા નથી પણ મા બાપ જ નથી પહોંતા બોલો પછી કે હું નડતું હશે જાઓ ભુવા પાસે જોઈ દે તાણા કઈ નો નડે તે વાવેલું છે ઉગ્યું છે બીજું શું નડે આપણે અમારે અહીંયા રામનગરી અમે બાપુ અમે મંદિરે બેઠા હતા એક ભાઈ ને આમ હાલતા મેં કીધું રાતે સંતવાણી નો પ્રોગ્રામ છે રોકાણ એ કે ના મારે કે જ્યા વગર હાલે એવું નથી પણ મેં કીધું રોકાણ મજા આવે છે કે ના મારે નથી રોકાણ હાલતો થયો ને પછી થોડાક આગળ જઈને પાસો આવ્યો એટલે મેં કીધું કાં કેમ પાસો આવ્યો એ કે બિલાડું આડું ઉતર્યું

માથામાં માં કોક ધોળા વાળ કે કાળો પીસડો મરાય ને કે ગઢો લાગી તલે અહીંયા આ નો નડે કાળું અરે સંકડી તો જોવા કંકોત્રી આવે ને લગ્ન માં કંકોત્રી આવે ને એમાં કંકોત્રી માં છેલી લીટી લખ્યું હોય તેમ જોજો કે નવ દંપતી આશીર્વાદ આપવા માટે પધારજો ગમે ત્યાંથી આપણી કંકોત્રી હજી તમારે લખેલું હોય વાંચવું હોય તો વાંચી જોઈએ આશીર્વાદ આપવા માટે પધારજો અમારા ઘરે

ફેરા ફર્યા ને પછી બાપુ ગોર મહારાજ હાકલ કરે કે મંડપ મધ્ય વરકન્યા ને હાથ ગણું કરવાનો સમય થયો છે ને એ વખતે આપણે હાથ ગણું કરવા જાય દીકરા ને દીકરી ને જેને કરાવતો હોય ને પણ એ વખતે બાપુ આશીર્વાદ આપવાના એક દીકરાની જાન માં હો જાને હોય ને પછી જાનડી હોય હવા હો માણા ગયું હોય અને એને હાથ ગણું કરાવવા માટે જાય ને ત્યારે બાપુ મારા ના સંતો ને મંતવ્ય છે કે આશીર્વાદ કેવા આપવાના કે મારા નાથ હે ઈશ્વર તું અમને આની જાનમાં લઈ આવ્યો પણ આની જો ઉંમર કદાચ ટૂંકી હોય ને તો હો જાને પછી જાનડીઓની ત્રણ ત્રણ મહિનાની બ બે મહિનાની અમારી ઉંમર લઈને આની ઉંમર મોટી કરી દીજે આની જાનમાં ભલે લઈ આવ્યો પણ આની કાણે નો મને લઈ આવતો આશીર્વાદ આ આપવાના છે આ તો ખાવાનું છે ને પછી ખાય ખાય હરા પાડું મરી જાય એટલું ખાય ને પછી પાછા મારા દીકરા વાતું કરે દાળમાં આમ હતું શાકમાં આમ હતું

બાકી છે ને કીડી ને કણ ને હાથી ને મણ બાપુ હજાર હાથ વાળો બધા દીધા કરે છે તમને મને તો છે ને ભગવાન આપવામાં બાકી નથી રાખી આ આપણે આટલી ગરમી છે મારા નકરી રાયડું જ પડે બોલો ગરમી મરી જાય ગરમી મરી જાય ઝૂપડામાં રહે છે કાળી મજૂરી કરે છે બાપુ એને મકાન નથી પંખો નથી લાઈટ નથી એસી નથી ખાટલો નથી બાપુ એના લુગડા વગેરેના છોકરા બાપુ એને નહીં ગરમી લાગતી હોય પણ આપણે છે ને વધારે પડતા સગવડવાળા છે ને એમ પણ થાય રહ્યા છે ગરીબ જઈ પણ આપણે જોતા જ નથી આપણું દુઃખ હળવું થયું એટલા માટે દાસી જીવન બાપુ દાસી જીવનની વેદના છે આ વાણીમાં અને એ ઈશ્વરને વાણીમાં કહે છે કે મારી વેદના કેટલી છે તને મળવાની તો એને દાખલો આપ્યો કે એક દીકરી પોતાના બાપના ઘરે હોય અને જ્યાં સુધી દીકરીના લગ્ન ન કર્યા હોય ત્યાં સુધી એને પીવના વેદના ની ખબર ન હોય પીવું ના વિયોગ ની એને ખબર ન હોય પણ એ દીકરી ના જયારે બાપ લગ્ન કરે અને દીકરી એક વખત એના હારામાં જી આવે અને ત્યાંથી બાપ ના ઘરે જે આટો દેવા આવે અને એના ઘર ના એ કીધું કે આઠ દિવસ પછી આવતી રહેજે અને આઠ દિન નવ મોદી ઉગે ને ત્યાં એને જે પીવું ને મળવાની વેદના હોય ને ભાઈ એવી કે મને તારી વેદના છે દાસી જીવન બાબુ વાણીમાં કહે છે